નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નીલમબાગ પોલીસ મથકમાં દાખલ થયેલ જીએસટીને લગતા ખોટા દસ્તાવેજ બનાવવાના ગુનામાં વધુ એક શખ્સની પોલીસે dharapakad કરી છે. ભાવનગરના નીલમબાગ પોલીસ મથકમાં નોંધાયેલ જીએસટીને લગતા ખોટા દસ્તાવેજ બનાવવાના ગુનામાં ફરાર ભાવનગરના અકીલ ઇબ્રાહીમભાઈ સિપાઈની પોલીસે ચાવડી ગેટ પાસેથી dharapakad કરી છે. નીલમબાગ પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરવા સહિતની કાર્યવાહી હાથ ધરી છે.